4થી એપ્રિલ ૨૦૨૫, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં અધર્મીઓ ધર્મભીરુ માનવીને પોતાના માર્ગનો કાંટો માને છે, કારણ ધર્મભીરુ માનવનું જીવન અધર્મીઓના જીવનને કાર્યોને સતત પડકારરૂપ છે. અધર્મીઓ એ પડકાર ઝીલવાને બદલે પડકારને ખતમ કરી દેવા માગે છે. અધર્મીઓ ધર્મભીરુ માનવ વિશે જે કંઈ વિચારે છે અને ઉચ્ચારે છે તે બધું જ ઈસુના જીવનને બંધ બેસતું આવે છે. અધર્મીઓને ખબર નથી કે ધર્મભેરુ માનવ વિરુદ્ધના તેમના કાવતરા પ્રભુની યોજનાનો ભાગ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.